હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. રોજ રોજ નાસ્તામાં શું બનાવવું એ પણ હેલ્ધી અને ટેસ્ટી? તો આલુ paratha તમે નાસ્તામાં ખાતા હશો એ પણ ભૂલાવી દે એવા આજે આપણે દૂધીના paratha માત્ર 10 મિનિટમાં તમે બનાવી અને એને ચટણી સાથે, ચા સાથે કે દહીં સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કર્યું હોય તો Subscribe કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી આપણે 5 paratha બનાવીશું. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે બધી સામગ્રીઓ તમે વધારે ઓછી એ રીતે લઈ શકો. તમે સાંજે પણ બનાવી શકો, બપોરે બનાવી શકો અને બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો. તો સૌથી પહેલાં આપણે ખાયણી દસ્તો લઈ લઈશું. એમાં આપણે 1થી 1.5 ટીસ્પૂન જેટલું જીરું, સાથે આપણે 3 લીલા મરચાંના ટુકડા, જે તીખી વેરાયટીના આવે એ મરચાં તમારે અહીંયા લેવાના છે. સાથે 4થી 5 લસણની કળીઓ ઉમેરી અને આપણે એને એકદમ સારી રીતે વાટી લઈશું. તમે મિક્સર જારમાં એની પેસ્ટ બનાવીને પણ લઈ શકો. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી એના જગ્યા પર આદુ તમારે નાનો ટુકડો ઉમેરવાનો અને સેમ રીતે તમારે પેસ્ટ બનાવી લેવાની. તો આ રીતે થોડા લીલા મરચાં છે એ મોટા ટુકડા બાળકો માટે જો તમે બનાવવાના હોય તો લીલા મરચાં તમારે એ રીતે ઉમેરવાના. પેસ્ટ મેં વાટી લીધી. હવે એક બોલ લઈ લઈશું અને એમાં આપણે દૂધી લેવાની છે. ફ્રેશ કુમળી હોય એવી દૂધી. તો અત્યારે સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં દૂધી તમને ઇઝીલી માર્કેટમાં મળતી હોય, પણ બધાને એનું શાક નથી ભાવતું હોતું. તો આ રીતે તમે જો આવો નાસ્તો બનાવી લેશો તો ગમે એટલી દૂધી લાવશો તો પણ ઓછી પડશે. દૂધીને મેં ધોઈ લીધી અને એની છાલ છે એ મેં પિલરથી કાઢી લીધી અને ઉપર નીચેનો ભાગ કટ કરી અને પછી તમારે આ રીતે દૂધીને ખમણી લેવાની છે. અહીંયા 1 કપથી 1.25 કપ જેટલી ખમણેલી દૂધી અહીંયા 1 કપ જેટલી મેં લીધી છે. તો 1 કપ જેટલી ખમણેલી દૂધી લ્યો તો એ જ પ્રમાણે આપણે લોટ લેવાનો છે. સાથે આપણે વાટેલી લસણ, લીલા મરચાં, જીરાની પેસ્ટ ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, તો મેં અહીંયા 1.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું. અને હવે 1 કપ જુવારનો લોટ, જેટલી દૂધી એટલો જુવારનો મેં લોટ લીધો છે. જુવારના લોટના જગ્યા પર તમે બાજરીનો લોટ પણ લઈ શકો, તો બે મિક્સ કરીને પણ લઈ શકો. સાથે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, વધારે ઉમેરવા હોય તો 2 ટેબલ સ્પૂન જેટલા પણ ઉમેરી શકો.
1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરી દઈશું અને 1થી 2 ટીસ્પૂન જેટલું ઘી કે તેલ ઉમેરી દઈશું. તો બહુ ઓછું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. અને પછી આ રીતે તમારે એકદમ સારી રીતે દૂધી સાથે બધી સામગ્રીઓને મિક્સ કરી દેવાની છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું પાણી છાંટી અને લોટ સોફ્ટ એવો બાંધવાનો છે. તો અહીંયા બેટર પણ નથી બનાવવાનું અને સ્ટીફ લોટ પણ નથી બાંધવાનો, હલકો સોફ્ટ લોટ હોય એવો લોટ તમારે બાંધવાનો છે. પછી આ રીતે મસળાઈ જાય એટલે આપણે એમાંથી એક સરખા 5 ગોળા વાળી લઈશું. અને હવે અહીંયા વણવાનું નથી, તમારે આ રીતે કોઈ ભીનું કપડું, તો તમારે ફ્રેશ પાણી લઈ લેવાનું, ફ્રેશ કપડું લઈ લેવાનું અને એને એકવાર પાણીવાળું કરી નીચોવી દેવાનું અને પાટલી પર તમારે આ રીતે કપડું છે એ મૂકી દેવાનું. પછી એક લોટનો આ રીતે લુઓ લઈ લઈશું, આંગળીઓ પાણીવાળી કરતા જઈશું અને આપણે એને પાતળું વચ્ચેથી બહાર કિનારીઓ સુધી એકદમ એક સરખું રોટલી જેટલી તમે બનાવો એ રીતે અને જેટલું બને તમારાથી એટલું પાતળું તમારે એને સ્પ્રેડ કરવાનું છે. તો આ રીતે મેં સ્પ્રેડ કરી દીધું અને કપડું આ રીતે આપણે ઉપાડી લેવાનું છે. અને તવો આ રીતે મેં ગરમ કર્યો, હલકો એને મેં ગ્રીસ કર્યો છે ઘીથી. આ રીતે કપડાં સાથે તવા પર તમારે આ રીતે નાખી દેવાનું અને પછી કપડું ઉપરથી તમારે લઈ લેવાનું. ભીનું હોય એટલે કપડું ચીપકશે નહીં. અને ઘી આ રીતે તમારે સ્પ્રેડ કરી લેવાનું, 1 મિનિટ જેવું થવા દેવાનું. પછી સાઇડ્સ અલગ કરી લેવાની તાવીથાના મદદથી અને ફ્લિપ કરી લેવાનું. બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ, તો બે સાઈડ હું મીડિયમ ફ્લેમમાં જ કૂક કરી રહી છું, હાઈ ફ્લેમ નથી રાખવાની. પાછું 1 મિનિટ પછી મેં એને ફ્લિપ કર્યું છે અને હવે બે સાઈડથી આપણે ઘી થોડું લગાવી દઈશું અને હલકું આ રીતે પ્રેસ કરી અને ક્રિસ્પી કરી લઈશું. આમાં તમે દૂધી ઉમેરેલી છે એવી ખબર પણ નહીં પડે અને જુવારનો પણ ટેસ્ટ એકદમ અલગ રીતે આવશે. આ તમને paratha એકવાર તમે ટ્રાય કરી લેશો તો તમે બીજા બધા paratha ભૂલી જાઓ એટલા ટેસ્ટી ખાવામાં લાગે છે. આવા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. એ જ રીતે મેં કપડાને પાછું પાણીમાં બોળી નીચોવી લીધું અને પછી એક લુવો લઈ લઈશું. આંગળીઓના મદદથી આ રીતે પાણીવાળી કરતા જવાની અને તમારે એને સ્પ્રેડ કરવાનું છે. આ રીતે રોટલીની જેમ જેટલું બને એટલું તમારે પાતળું આ રીતે એક સરખું રાઉન્ડ આ રીતે ફેલાવી દેવાનું. લોટ છે એ થોડો ઢીલો સાઈડ જ રહેશે. લોટ બાંધો તો લગભગ તમને 1/4 કપથી પણ વધારે પાણીની જરૂર પડશે. દૂધીનું પાણી પણ હોય તો પણ પાણી ઉમેરી અને એક સરખો જો સોફ્ટ આવો લોટ બાંધશો તો એકદમ ઇઝી રીતે paratha તમારા બનશે. એ જ રીતે આપણે બીજા paratha પણ આ રીતે તવા પર બનાવી અને આ રીતે એને શેકતા જઈશું.
ગરમ ગરમ કે ઠંડા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. જો તમારા ઘરમાં દૂધી જોતાં જ બધા મોઢું બગાડતા હોય તો આ જો paratha તમે એકવાર ખવડાવી દેશો તો તમે વારંવાર બનાવશો. નાસ્તામાં એક તો બહુ જલ્દી બની જાય છે, માત્ર 10 મિનિટ જ લાગશે. તો 5 મિનિટમાં તમારે લોટ બાંધવાનો, 1-2 મિનિટમાં તમે એને સ્પ્રેડ કરો અને 3 મિનિટમાં તમે એને શેકી અને સર્વ કરી શકો. તો સવારે, બપોરે કે સાંજે, તો હંમેશા સાંજે આ રીતે તમે લાઇટ ડિનર કરવા માગતા હોય કે સવારે જો તમારા પાસે ટાઈમ ઓછો હોય તો બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો, સવારે તમે પણ ખાઈ શકો. તો બહુ ઇઝી એવો આ નાસ્તો છે. તો દૂધી જુવારના આવા paratha જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો. હું એને કોકોનટ એટલે કે નાળિયેરની જે ઢોસા ઇડલીની ચટણી છે એના સાથે સર્વ કરી રહી છું. તમે એને લીલી ચટણી કે પછી એકલા કે ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા paratha લાગે છે. તો દૂધી જો ઘરમાં હોય અને આવો નાસ્તો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર તમે આ ટ્રાય કરજો, તમારો ફેવરેટ આ નાસ્તો તમારો બની જશે. તો તમને આ દૂધીના પરાઠાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.